એ દ્રવ્ય કર્મ તો ભાવ કર્મ ફળ ને ગણે છે આ લોકો.
હા,
શું શેને ગણે છે?
ભાવ કર્મનું ફળ. હા હા
દ્રવ્ય કર્મ. મૂળ જે દ્રવ્ય કર્મ છે તો આંખે પાટા બંધાવે છે તે
હા હા, આંખે પાટા બંધાયા છે.
આત્માને આંખે પાટા બંધાય તે જેવું દેખાય એવું બોલે છે.
બરોબર.
એ આઠ કર્મના ચક્ષુ બધા. પછી આઠ કર્મ છે તે દ્રવ્ય કર્મ છે. એ આઠ કર્મ છે, ચાર ઘાતી ને ચાર અઘાતી, એ દ્રવ્ય કર્મ છે.
દ્રવ્ય કર્મ
એના ચશ્મા જેવા મળે એવું બોલે છે પેલો. એટલે આપણે એ ઉડાડી મેળીએ, ચશ્મા આંખમાં ઉડાડી મેળીએ.
જે આઠ કર્મરૂપી જે ચશ્મા છે
તેના આધારે આ જગત ચાલે છે.
ચાલે.
તેમાં ચાર છે તે ચશ્મા છે અને ચાર ભોગવટો છે. અઘાતી છે એ ભોગવટો છે, ઘાતી છે ચશ્મા. આત્માની ઘાત કરે છે. જેવું ચશ્મા એવું દેખાય બધું. એ કર્મના આધીને ચશ્મા ઉભા થાય છે દ્રવ્ય કર્મ. સમજાયું તમને? હવે એ આધારે તે આપણે પેલા ચશ્મા ઉડાડી મેલ્યા, આપણે ચશ્મા જ ઉડાડી મેલ્યા.
હા
એને પાર ક્યારે આવે? બધી યોજના ભટકે તારે પાર આવે ચશ્મા.
હા,
આપણે ઉડાડી મેલ્યા. દ્રવ્ય કર્મ, ભાવ કર્મ, ભાવ કર્મ બધું ઉડાડી મેલ્યું. હડાડા
બંને ગયા. ભાવ કર્મ.
ઉડાડી મેલ્યું, આપણે વાત જ ઉડાડી મેલીએ. જગતના ક્રમિક માર્ગ ભાવ કર્મ ઉપર આધાર, એટલે દ્રવ્ય કર્મના આધારે ભાવ કર્મ થાય.
હા,
જેમાં દ્રવ્ય કર્મ હોય એવું ભાવ કર્મ ઉત્પન્ન થાય. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, સચ્ચિદાનંદ.
ક્રમિક માર્ગ આખું ભાવ કર્મ.
ભાવ કર્મ ઉપર આપણે ભાવ કર્મ ઉડાડી મેળવ્યા.
ચાર ઘાતી કર્મો, ઘન ઘાતી કર્મો એ તૂટે કેવી રીતે, માંથી છૂટાય કેવી રીતે?
કોણ પૂછે છે? છૂટી ગયા છે પછી આવે શું?
છૂટી ઘાતી રહ્યા છે.
ઘનઘાતી રહ્યા છે, ઘનઘાતી છૂટી ગયા છે, ઘનઘાતી થોડાક અંશે રહ્યા છે, એક એકાદ અવતારના બાકી રહ્યા છે. ઘાતી જે હતા તે એકાદ એકાદ અવતારના બાકી છૂટી ગયા છે. આવું કેમ પૂછે છે? હા, ઘાતી નહીં છૂટ્યો. જે ઘાત નહીં કરતા એ નહીં છૂટ્યો, એ છૂટ્યા કરે છે.
એ ઘાતી કર્મ પૂરેપૂરા તો ન છૂટે ને દાદા, કારણ કે પૂરેપૂરા ઘાતી કર્મ છૂટે તો કે છે કે પેલું થઈ જાય, કેવળ જ્ઞાન થઈ જાય. એટલે હજુ પૂરેપૂરા છૂટ્યા ના કહેવાય ને.
એ આપણને એક અવતાર ભલે, બીજા બધા છૂટી ગયા છે. છૂટી ગયા ત્યારે તમે નિરાકુળતા રહે છે, નહીં તો રહે જ નહીં.
એક અવતાર એટલા બાકી રહ્યા છે.
હે,
એક અવતાર એટલા બાકી રહ્યા છે.
એક અવતાર જેટલા બાકી રહે પછી કોઈ ચાર અવતાર કરવા તો ના મારે ના કે ના કહેવાય.
ના ના ના.
હા,
આ હોય કેવું છે, એક અવતારથી કરો કે
મારા કહેવા પ્રમાણે ચાલે તો એક અવતારથી બીજો અવતાર થાય નહીં.
પછી વગેરે તો એક અવતારથી કરો કે મારે સિવાય તો કહે છે કે મારે એક અવતારથી કરો.
હે,
એક તો કરવો જ પડશે ને.
એ તો એ બોલે એ બોલે.
દાદા એવું કરી આવે સારું થાય કે જો
થાય એવું કારણ કેવાય
કારણ શું?
કારણ કેવડી તો કહેવાય ને.
દાદા, કારણ સર્વજ્ઞ છે ને, આપે તે દિવસે કહ્યું હતું ને,
કારણ સંરક્ષણ કારણ કે એક જ કહેવાય.
બધું એક જ છે.
હા, એથી બધું ગઈ.
એમાં જુદું શું છે?
કેવડી
સમજણ ના.
પણ આ બધા મહાત્માઓ પણ કારણ કેવળી કહેવાય ને દાદા, કારણ કેવળી કહેવાય ને મહાત્માઓ પણ.
હે, એવું કે તો પાછળ વર્ગ છે લોકો, પણ આ જવાબ આપો, આ જવાબ આપો, શું જવાબ આપશો તમે?
જવાબ તો
કહેવાનું આપણે કે કેવળ જ્ઞાન પામવા માટેનું કારણ કેવી રહે?
તમે થયા છો તો ખરા, હું જાણું છું કે તમે થયા છો, પણ તમે લોકો વર્ગી પડશે ને તમને.
હા, લોકો તમારે મેં જાણવું એમ, કોઈને કહેવું નહીં, નહીં પાછું.
એટલે એના કરતા ખુદા ખરા, પણ ખુદા કરશો તરત વર્ગ વખતે પાછળ લોકો.
હા
એના કરતા ભદગ્રહ પડશો નહીં. આપડે કામ હાથે કામ રાખવું, અંદર શાંતિ રહેશે કે નહીં? રોજ માર માયા લોભ ઘટ્યું કે નહીં, એટલું બધું મતભેદ ઘટ્યા ઘટ્યા કે ના ઘટ્યા એ બધું જોવું. આપણા ઘરમાં શાંતિ રહે છે, શાંતિ વધતી જાય છે. કેમ પૂછવું પડ્યું તમારે? આ છે તે કેવા છે તે ચશ્મા કે છે? ચશ્મા પૂછતા હતા ને?
દ્રવ્ય કર્મના, દ્રવ્ય કર્મનું.
હે હા, તો આ ચશ્મા કેવા કે મેં ચશ્મા લખ્યો છે.
હા,
તો એ દ્રવ્યકર્મના પાટા છે ને, તેથી આ આંધળાભૂત થઈ જાય ને બોલાય છે ને હું, અને પાછો કે છે હું આચાર્ય છું, આત્મા જાણ્યો નથી તો એ બોલે છે. એનું શું કારણ કે પાટા બાંધેલા છે એટલે પોતે આત્મા છે છતાં બોલે છે જુદું.
આંખ ઉપર પડર આવી ગયા છે.
પડર આવ્યા પાટા, ચશ્મા, કાળા ચશ્મા પહેરતા કાળું દેખાય, પીળા પહેરે પીળું દેખાય, જેવા ચશ્મા પહેરે એવું દેખાય. આપડે બધું ઉડાડી મેલ્યું હળહળાટ. આખું જૈન ધર્મનું તત્વ આપ્યું છે બધું. અને તે પાછું ક્રિયાકારી, એની મેરેજ કામ કર્યા કરે.
ક્રિયા.
મોક્ષે એની મેરેજ લઈ જાય, મોક્ષે લઈ જાય તો હું છોડે નહીં, એવું આપ્યું.
હા, મુખ્ય.
પેલા ભાઈ એવું આપ્યું છે ને,
હાજી, હા, એવું જ આપણે કહે છે.
મોક્ષે લઈ જાય એવું છોડે નહીં.
એની મેળે કાર્ય કર્યા કરે છે, ખબર નથી પડતી, ઇમ્પરસેપ્ટેબલ એની ઇમ્પેક્ટ થાય છે, ખબર નહીં પડે છતાં.
હા હા.